પોલપાડની કરમલા પ્રાથમિક શાળાના બાળકોએ વનભોજનની મજા માણી કુંભ સ્નાન કરી આવેલ અછારણ ગામના યુવા દંપતીએ નવો ચીલો ચાતર્યો મહાકુંભ મેળો એ ધાર્મિક આધ્યાત્મિક અનુષ્ઠાનો માટેનું એક ભવ્ય આયોજન છે જેમાં સંગમ સ્નાન તમામ અનુષ્ઠાનોમાં સૌથી મહત્વપૂર્ણ હોવાનું હિન્દુ ધર્મના લોકો માને છે મહાકુંભમાં વિશ્વભરના સાધુઓ સંતો ઋષિઓ અને ભક્તજનો શ્રદ્ધાથી પવિત્ર નદીઓમાં સ્નાન કરીને આધ્યાત્મિક મુક્તિ પ્રાપ્ત કરવા માટે ઉમટે છે ત્યારે પ્રયાગરાજ ખાતે હાલમાં સ્નાન પૂર્ણ કરી પરત આવેલા મૂળ અછારણતા પોલપાડના વતની અને હાલ સુરત જહાંગીરપુરા સ્થિત અંકુર પાર્ક સોસાયટીનામ રહીશ દંપતી હિરેન પટેલ તથા તેમના ધર્મપત્ની જીગુ પટેલે એક નવો ચીલો ચાતર્યો છે તેમને શાસ્ત્રો મુજબ બ્રહ્મભોજનને બદલે બાલદેવો ભવ નિયુક્તિને યથાર્થ સમજી ઓલપાડ તાલુકાની કરમલા ગામની સરકારી પ્રાથમિક શાળાના એકસો જેટલા તમામ બાળકો માટે વનભોજનનું આયોજન હાથ ધર્યું હતું સદર પુણ્ય કાર્યના ભાગરૂપે આ દંપતીએ ગામ નજીક આવેલ બાગબાન ફાર્મ ખાતે બાળકોને ભાવપૂર્વક પાઉંભાજી સલાડ છાશની મીજબાની ઉપલબ્ધ કરીને પોતાનું ધાર્મિક ઋણ અદા કર્યું હતું આ તકે બાળકોના ચહેરા પર આનંદ છવાયો હતો ભોજનનો આસ્વાદ માની બાળકોએ અહીં વિવિધ રમતો રમી આનંદ કિલ્લોલ સાથે મસ્તી કરી હતી શાળાના આચાર્ય નિલેશ પટેલ અને સ્ટાફગન સહિત શાળા વ્યવસ્થાપન સમિતિ તથા વાલીજનોએ હિરેન પટેલ તથા જીગુ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો એમ પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલ એક અખબારી યાદીમાં જણાવે છે રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ